લે ઓલા રૂખડાને તો ફોન કરીને કહી દઉં. હાલો, એ ક્યાં રૂખડા? ગામના સોરે? એ હાંજે ઘીરે આવજે. એ હા, ઈ ઓલી વાત હાલતી હતી ને, હા ઈ હું આજ પૈણીને આવું છું. અરે પણ તું એની વાત જવા દે. ઓમ તો હસી અસર છે, પણ હજી મોઢું મેં નથી જોયું, પણ રસ્તા હું મોઢું જોઈ લઈશ. એ હા રાખું હાલ. બાકી છે ફટકો હો. તરસ થઈ છે બિસાડીને પાણી બાણી પાવ હાસેવી પડશે. લે પાણી.
એ નથી પીવું.
નથી પીવું કાંઈ નહીં, ન પીવું હોય તો તમ તારે તો ઘીરે જઈને વારો આયો કે ન આયો. હાલે આ ફૂલ તારા હાટું કે દુનો હાસવી રહ્યો તો લે.
રાખ તારી ભાઈ.
ઓહો તમ તારા આમ જો, તને વાંધો નહીં આવવા દઉં હો. પૈસા નથી મારા આગે, પણ તને વાંધો તમ તાર નહીં આવવા દઉં. એ બાકી એમ હો, ફટકો એક નંબર નો છે. વાહ, કામ થઈ જાય એવું છે. એ ડ્રાઈવર, તું તો હામું જો, મારી વહુ કેવી છે. છે રેડી લે બાકી હો. હમ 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 ક્યારે હવે ઘીરે પહોંચ્યું? એ ડ્રાઈવર ઉતાવળી હાંક ને, ત્યાં મોઢું મોઢું તો જોઈ લો. હા હા, શેરડો પીડ્યો ટાઢો.
એલા ગધાડા, તું મને રિક્ષામાં લઈ જાસ? એ તને શરમ ન થઈ પૈણવા આવતા? તું ગઈઢો અને હું કેવડી.
લે, તે તને એમ લાગતું તું આ ચાર બંગડી વાળી ગાડી છે? એ આ રિક્ષા છે, જોતો ખરી.
આય ટકા, રિક્ષા ઊભી રાખ તો.
એ ઘા રિક્ષા ઊભી રાખે.
આય. એ મારે નથી આવું.
એ એ એ એ હું તને કાંઈ નહીં કહું, કા ન થાવું તારે?
એ નથી આવું. આય તું રિક્ષા ઊભી રાખ.
હા, રાખું રાખું. આ ભાભી તો બહુ ખારા છે.
અને અટતો નહીં મને, નક સાકુ મારીશ.
હે હે,
હેઠી ન ઉતરતો. અલ બાજુ હાલ તો. લા ગધાડા, તને શરમ ન થાય ઘોઘા રિક્ષા લાવતા? હે?
એ ભાભી, આવું ન કરાય. ગમે એમ તો તમારો ઘરવાળો છે ને.
આય ટકા, તું વયસમાં બોલમાં, નક તને સાકુ ખોઈ દઈશ. હે, તને શરમ ન થાય? મને પૈસા વાળો મૂર્તિયો હતો ને ઈ જ ગમતો તો, અહીંયા મારે કઈ કામ જ ન કરવું પડે.
હું તને ઘીરે જઈને કામ નહીં કરવા દઉં, શેટીમાં હું રહીશ નકરી. હાલ.
એ તારું હોબું જોયું છે? તું મને કામ કરાવી કરાવીને મારી નાખ.
નહીં મારું ભાઈ, હાલ ને હાલ.
ગઈઢા, તને તો હું આજે નહીં રહું ને કાલે નહીં રહું.
તે તારે ક્યાં જવું છે?
હું તો હારો પૈસા વાળો મૂર્તિયો હશે ને અહીંયા વહી જઈશ, પણ તને જ નહીં રહું.
એ છોકરા, એટલે કેમ આયા તમે તમે ઘોઘો રિક્ષા લઈને ઊભા છો.
આ તમારા છોકરાને નીની વહુને બેયને પૂછો.
એ શું થયું ભરી એવું?
એ તમને શરમ ન થાય પૈણવા આવતા, આ ગઈઢો અને કાળિયાને લાવતા?
હે એ વો તમે આવું કેમ બોલો છો? એ બટા શું થયું?
એ આવો જોવો ને,
શું? એ બહુ હમણે એક લાફો મૂકીને આયા આયા બધા જોતા જાય છે, મારા છોકરાની આબરૂ શું?
હલે ડોહો આઘોરીનો રીજે. એ વહુ એ જી હોય જાવા દ્યો ને. તું આમ આઘીની રે ને તને ખોઈ દઈશ.
એ બહુ આમ જોવો, એ આ સાકુ બતાવે તારા હગલા બહુ તો.
મને એ બતાવ્યું બાપા.
મને પૈસા વાળો મુહૂર્ત છે ને યાદ હું જઈશ, પણ આને તો હું આજે નહીં રહું ને કાલે નહીં રહું.
એ બહુ તો તમારે આમ જો એ આમ કરાવો, તમે આમ કરાવો તો તમારે પેલા કેવાય.
આમ આઘીનો રે ને મને અટતો નહીં.
એ કઈક બોલવાનું ધ્યાન રાખો, હું તમારો હારો છું.
હારો હોય તો ભલે હોય,
એ બહુ સમજો, એ બે જાવ, બે જાવ, ખોખા રિક્ષામાં બે જાવ.
એમાં ના હાવું. મેં તમને કીધું ને,
એ બાપ, એ આ હવે તો હલવાઈ ગયા, આ બધા જોતા જાય, જો ઓલો હજી જોવે.
ગમે એને ભેગી વહી જાવ.
એ બહુ એવું ન કરતા. એ બહુ એ એમ કોઈ ન ઊભું રે, તમે બે જાવ, હાલો બધું હરખું આવી જાય.
આમ આઘીનો જતો ડોહા.
એ આ મારા છોકરાએ કઈ કર્યું હોય, શું કર્યું તું? હે આઈ મર, આઈ મર, શું કર્યું તે?
બાપા મેં કાંઈ નથી કર્યું, મોઢું શું કર્યું ખાલી.
તે તારું બાપીમાં ન ઉખાડાય ને તો ઘરે જઈને ઉખાડાય.
તમારા પાસે પૈસા છે
હે અમારી પાસે કેવા પૈસા હોય?
તો હું નહીં આવું.
હે તે તમે પૈસા અહીંયા જાશો?
હા પૈસા હશે ને યાદ હું જઈશ, અહીંયા મારે કઈ કામ જ ન કરવું પડે.
હે અરે બાપ રે બાપા, ડ્રાઈવર આમ તો જો.
આને ઘોઘામાં બેહારો, નકર કોકને લઈને ભાગી જાય છે.
એ બહુ આમ શું કરો, બેહો હાલ બેહો.
આ મને અટ્ટાને આમ આઘીના જાઉં ને સાકું ખોઈ દઈશ.
અરે બાપ, એ બહુ એ થોડાક ટાઢા પડો. એ બટા પાણી હોય તો પા. એ બહુ પાણી પી લ્યો એટલે ટાઢા પડી જાવ થોડા.
ગઈઢો મને પૈણવા આવ્યો.
એ બહુ પણ એ આલ આલ પાણી પીવો.
ન પીવું.
એટલે હું થયું? એટલે શું આ રોડ વિશે દેખાડા કરો?
એ ભાઈ આયા આવો, આયા આવો.
હા બોલો.
આ બે માણસને કઈક બાજા છે.
એવું હે?
સમજો હજી મારો છોકરો પૈણી હાલ્યો આવે છે, ઘરે નથી પહોંચતા, બોલતા બાજા.
એ બેટા શું હે?
આ મને ગઈઢો ન ગમતો, મને પૈણવા આવ્યો.
હે
આ ગઈઢો ન ગમતો, પણ કઈ કારણ તો છે ને, સિંહાટે ન ગમતો.
ના મને પૈસા વાળો મુહૂર્ત છે ને યાદ હું જઈશ, પણ આને નહીં રહું. આ તો હાવ લુખો હે.
એવું હે?
એ બેટા તો એમ કરીને જો આ મારો દીકરો છે અને આમ જો
કેટલા પૈસા હે તારે? જો એટલા લઈ લે, મારા લગન કરી લે બસ.
એ તમે ડખો પરતાવા આયા હો કે વહુને લેવા આયા હો?
એ એ ભાઈ, તમે તો સમજાવો ક્યાં કયો ને સાના માના બે જાય અમારે રિક્ષામાં.
એ કાંઈ અહીંયા પર એને છોડી કોઈ ની નો આવે ભાઈ, એને નથી એવું ના પાડે હે, મારી યાર એવું હે તો હું સોટ્યા હું.
એ ભાઈ, એવું કરો માં તમે.
એ ભાઈ, આમને આ ગમી ગઈ છે અને આને આ ગમી ગયો છે, તો પછી શું આપણને માર્ગમાં બહેણી મળીએ.
હાલો હાલો હાલો.
મારે જેવું જોતું તું ને એવું જડી ગયું. હવે તું રીજે એકલો ગઈ જા.
એ એ એવું કરો માં. એ બટા આપા કઈ એવું પાછા વારું. એ
આ માઘીનો રે તો મને અટતો નહીં, નકશા ખોઈ દઈશ.
એ વાવ,
એ જી હોય જાવા દ્યો ને.
હાલે ડોસી અમારી ઘીરે હાલ આપણે.
એ આઈન કોઈ મરતું, આઈન કોઈ મરતું ઓછી થઈ જાય.
એ ડોહા, મારું ભાડું તો લાય.
એક પેલા ઘરે તો પોતાડ ભાડું તારું દઈ દઈ. હાલ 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 તું. અરે બાપ રે બાપ, મહણિયા ગધાડા, સાકુ એક પડવી નો એ કયો.
તે બાપા તમે હતા, તમારે નો પડવી લેવાય.
એ એ એ એ આવું ન કરો. એ તમારું શાય નહીં હારું થાય. મારા છોકરાને માન માન કરીને એક વહુ ગોતી, ઈ માણિયા બીજા લઈ ગયા. તારો તો વારો કાઢી નાખું. કરીએ અરે બેસ ગાલ. એ બેસ બેસ જલ્દી. ગામમાં શું મોઢું દેખાડશું હવે? આ તારા હાહારાને ને હાહુને હું જવાબ દઈશું? બેસ જલ્દી. હું જવા દે. હાલ હાલ હાલ, જવા દે.